સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો જો, સારિકા દડી રમી રહી છે અને આ છે મોટી દીકરી જાનકી. તો ચાલો આપણે દડી રમીએ જોઈએ. ત્યાં નાખો, સારિકા બાજુ નાખો. અરે વાહ, એ આવ્યો આવ્યો. લે જાનુ, નાખો સારિકા બાજુ નાખો. સગ્ગો માર, સગ્ગો સગ્ગો માર, દે દે. હા લે, આવ્યો, હા લે જાનુ. સારિકા, તું સગ્ગો મારે ચોગો મારે? ઊભી રે જાન, ઊભી રે. સાહેબ, તમે કેટલા રન કર્યા? ચાર રન જ થયા જ ગણ. અને સગ્ગો મારે ચોગો મારે? સગ્ગો. અને એલ પર આઈપીએલમાં પેલો ચિયો કોણ ખેલાડી જીતી ગયો હતો? તું હમો હતી આરસીબીમાં, ચેન્નઈમાં, કલકત્તામાં કે બે હમો? આરસીબી. આરસીબીમાં ચિયો ખેલાડી હારો ગમે? એ નહીં, ખેલાડી ચિયો? વિરાટ કોહલી. હું નામ હું નામ વિરાટ કોહલી. હા, તું કોઈ યાર પર કપ કોણ જીતી ગયું તું? કોહલી. હે, અચ્છા. જાનકી, જાનકી, તારે કઈ ટીમ?
કે કે આર.
કે કે આર. કે કે આર તો હલની મારી નીકળી ગયું. તો જો, સારિકાબેન દડી રમી રહ્યા છે. અરે તારી સગ્ગો માર્યો. લે જાન લઈએ. ચેડી વાગના દોત પડી ના તો ભોય. તમે જોઈ શકો છો મિત્રો, વરસાદનું કેટલું નુકસાન થયું છે. જો, ભેંસો કેટલા ગારામાં બેસી રહી છે. ચાલો આપણે ગાય પી દઈએ. આ છે મારી ગાય અને આ છે તેનું બચ્ચું. પેલે આ છે મારું છોટું. આ આ રોટલી બનાવો સાહેબ, રોટલી. ઓહો, બાજરીનો કર્યો? અને કોણ ખા તમારા રાતનો રોટલો?
તમે
એ બંધા
કે તમે ખાઓ દલિયા.
બંધા, જો સારી કા રોટલો બનાવે. એ બના બના બના. જો બન જે રોટલી કરો બના રે.
નાખ બધું કર તો ખરી.
હજગન હજગન ટીપ હારી, હજગન જાડી છે રોટલી. હારી ટીપ પાતળી કર.
હવે લાયક ચક્કુ લે.
એ ઢોલીડા મદરો ઢોલ વગાડ
બાજરીનો બાજરીનો સર. આ રાતે આપણે શું બનાવી દઉં?
ઢોલીડા મદરો ઢોલ વગાડ કે વિવેક ભાઈ તો નાચે ડીજ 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 ડીજ. પડે પડે
આ વિવેક, વિવેક, આ બુની તાજા કરે તું. એ આ બુની તાજા કરે, હેડ જોવા બુન.
જા એક ઈકન જા.
હેડ હેડ હેડ. આયો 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 આયો. બે જા બુની જોડી, બે જા. હાથરો બુની જોડી, બે જા. જા બુની તાજા કરતે શીખવાડ. બંધ તાકી કરી તો પાડી આટલી બધી. હું હે જો બુની તાજા કરે. હે તાજા કે બુની રોટલો બનાવી ગયો લેતા તો.
હા
ઓહો,
હમ
ઘણો ઘણો બનાવો હારો. મેં મીઠું નાખ્યું કે નહીં નાખ્યું? એ આયો ટોલ રોજો.
એ ભરાવો નહીં છોડા તો કરી નાખો.
ટોલા શેટો રે, ટોલા ટોલા શેટો રે. લે લઈ લે, હેરો ટપ લઈ લે. એ તાર નો મુ એ તાર દોત હતા વિવેક, વિવેક તાર દોત હતા, તાર દોત.
ઓય લે ઓય લે
એ વિવેક, તાર દોત હતા જ્યાં હોવ.
લોટ લેવું લેતો
ઓય લે વિવેક, વિવેક ઓય
લોટ લેવો કોણ
લોટ લેવો.
આવું લઈને ફરો યાર. હું લઈને ફરું થોડી. ઓય
કોણ હતો?
એટલે આવું કરે ટોલરો. હય
હા કોણ?
<laughs> હા હા, આવું કરો. હા
તે વાળી છે.
હા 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 હા. આમ લાગજે. એ એ ટોલી, એ ટોલી, તાર દોત બતાવજે. એ ભયું, એ ભયું, તાર દોત બતાવજે.
આજે આવું.
દોત બતાવજે. આ રે ચાર ચકા બતાવો તાર રોટલી. હા, મસ્ત બનાવી લે.
એવું તો કોઈને નહીં આવતો. એ ઓય બોલીને વગાડે તું.
ઢોળો ના હો, ઢોળો ના.
સારું, તમે કેટલી વખત રોટલા કરશો સારું? હા.